ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? આજે ફરીવાર આપણે એક નવા મજાના મસ્ત બ્લોગમાં અને એક ફ્રેશ બ્લોગમાં તમારું સ્વાગત છે. જો મસ્ત તૈયાર થઈ ગયા છે અને વાગવામાં થયા છે 9:30 જેવું થયું છે. ચાલો આપણે તુલસી માને પાણી પાઈ દઈએ, પછી તમને મળીએ. આપણે જો તુલસી માને પાણી પાઈ દઈએ. જો આ શ્યામ તુલસીમાં છે, આપણા લીલા તુલસીમાં આ જો પથરીના પાન ને કુંવાર પાટ, સોરી અજમા છે, અને આ છે પથરીના પાન. આપણે એમાં પણ પાણી નાખી દઈએ. તો આપણે મસ્ત વ્યૂ છે અટાણે સવાર સવારનો. તડકો પણ જો પેલી સાઈડ આવી ગયો છે અને આજ તો ઠંડી જેવું છે, એટલે આપણે જો આખી ભાઈના કપડાં પહેરી લીધા છે. જો બધા છોકરા રમે છે. ચાલો મસ્ત આપણે નાસ્તો કરી લઈએ, પછી તમને મળીએ. નાસ્તામાં ચાલો શું છે તમને બતાવીએ. મને ખબર નથી, મમ્મી કંઈક કરે તો છે, ચાલો તમને બતાવીએ. જો નાસ્તામાં રોટલી બને છે અને ટિફિનમાં આ મિક્સ દાળ બનાવી છે પંચફૂટી. જો આપણી રોટલી બને છે. ચાલો નાસ્તો કરી લઈએ ગરમા ગરમ, પછી તમને મળીએ. આપણે જો નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં શું છે? જો રોટલી છે, ચા આપણને ભાવે ને એટલે આપણે થોડીક પંચફૂટી દાળ લીધી છે, એટલે મજા આવે નાસ્તામાં સવાર ખાવા. ચાલો મસ્ત નાસ્તો કરી લઈએ, પછી તમને મળીએ.
ચાલુ ક્લાસે જો ખુશાલી સ્ટ્રોબેરી ખાતી હતી. વળતે ફેરું તો બસમાં બહુ જ ટ્રાફિક હતી હો, અને અમે તો જો ઊભા ઊભા જતા હતા અને આમ તો મજા આવતી હતી ઊભા ઊભા, કારણ કે કોક કોક વાર ઊભા ઊભા જવું પડે, કારણ કે ટ્રાફિક જ એટલી હતી એટલા માટે.
તેલ હવે આપું.
આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. ચાલો નાસ્તો કરી લે, પછી તમને મળીએ. આપણે જો કોલેજથી ઘરે આવતા રહ્યા છે, મારા ફ્રેન્ડને ઘરે ગયા હતા, તમને ખબર જ છે. અટાણે જો આપણે જોઈ જોઈ ભીખુદાન ગઢવી દાદા જો અહીં સૂતા છે.
અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, મુશ્કેલ જિંદગાની.
અહીંયા જો ગુવારનું શાક બનાવ્યું છે. અહીં જો રોટલા બની ગયા છે, કેટલા ચાર બની ગયા છે, એક બને છે. મસ્ત ગુવારનું શાક બની ગયું છે, કુણા ગુવારનું શાક. ચાલો હવે આપણે જમવાની બધી તૈયારી કરી લઈએ, પછી તમને મળીએ. મમ્મી રોટલા કરે છે. દાદાનું ભાણું તૈયાર કરી લે. જો મસ્ત ગુવારનું શાક છે, કુણા ગુવારનું શાક અને બાજરાના રોટલા. પાપડ નથી શેકું?
પછી શેકજે ને.
જો દાદાને જમવા આપી દઈએ. હાલો બાબા, બેસી જા જમવા.
હાલો
ખોડિયાલમાં.
સાગરને કિનારે પણ હનુમાનજી મહારાજ, ભગત બાપુની કવિતા એમ કહે છે કે
ભીખુદાન ગઢવી ચાલે છે.
બધું સમજી ગયા અને ચાલ્યા એ રઘુનાથ પહેલે અને રામનો દાસ એ વેરીના વતનમાં રામને
જમવા બેસી ગયા છે. ચાલો હવે આપણે પણ જમી લઈએ, મસ્ત જમીને પછી તમને મળીએ. આપણે દાદાને અડધો પાપડ આપી દઈએ.
આ વાટ જોતા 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 70 વર્ષની થઈ
જો જમીને મસ્ત કામ કરીને નવરા થઈ ગયા છે.
ભૂખ પડતી હોય તો નાખ્યો. એક જણો આમ જમતો તો એની પત્ની પીરસતી હતી, પીરસતા પીરસતા થાળનો વાટકો ઢોળાઈ ગયો અને છોટી થઈ ગયો.
આમ તો ક્યારે નવરા થઈ ગયા હતા, પણ આપણે અસાઇનમેન્ટને લખવાનું એક જ બાકી હતું, બીજા બધા તો આપણે દઈ દીધા કાલે.
નથી ખાવું, જાય એમ નથી ખાવું.
અટાણે જો 11:30 થઈ ગયા છે અને ફૂલ નીંદર જો આંખમાં ભરી છે, લાલ લાલ આંખો થઈ ગઈ છે.
અરે તો મારી ભૂલ થઈ ગઈ, ભૂલ નહીં, પૂરું થઈ ગયું તારે મારે બસ નાખો.
ચલો, વિડીયોમાં આટલું જ હતું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નહીં ખબર પડવા દે મારે, મને કોઈ બાવા દઈ દે. અને ઘરને પછવાડે બાવો આવ્યો જાય, એ સાંભળી ગયો કે આયા મેળ પડે એમ છે.
બધાને મારા અને મારા પરિવાર તરફથી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
આપણાથી રંગાતા રંગાઈ ગયા.
કાલ નવા મજાના મસ્ત બ્લોગમાં તમને મળશે.
સવાર પડ્યું ઘરધણીની સામે રામાયણ જો આ ભૂમિકા બોલીએ.
ત્યાં લગીન બધાને જય શ્રી કૃષ્ણ અને બાય.
જય હો. આ સુર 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 છે આપણા.